રિક્ષા અહીંયા ઊભું રાખ્યું. હાલે આ સારા રસ્તા ઘંટી સ્ટેન્ડ જા કીધું.
જય શ્રી કૃષ્ણ, કેમ છે તમને બધાને? સારું જ છે. તો તમારું બધાને સ્વાગત છે નવા વ્લોગમાં. તો અત્યારે તો વ્લોગ સ્ટાર્ટ થઈ ગયો છે અને હું જો બેઠો છું લેપટોપ લઈને કે થોડું ઘણું એડિટિંગ કરું છું ને મમ્મી ધોવે છે કપડાં. જો તો આપણી સવાર થઈ ગઈ છે, નાસ્તો બાસ્તો કરી લીધો છે, નાઈન ધોઈને થઈ ગયો છું કમ્પ્લીટ અને હવે બેઠો છું. જો હમણાં કેદુનું લેપટોપ પડ્યું નહોતું તો એ મેં કીધું ચાલુ કરી. એક તો લાઇટ ગદની ટાણે વહી ગઈ. એક બુધવાર છે ને એટલે વહી ગઈ. અમારા ગામમાં બુધવારે લાઇટ વહી ગઈ એટલે મેં તો ચાર્જિંગ બાર્જિંગ બધું ફૂલ કરી નાખ્યું. કાલે ખબર પડી ગઈ ને મેં કીધું બુધવારે વહી જાહે. અરે કોક દી જાય એટલે જાહેરાત કરી નાખી, જે દી જવાનું ને એને આગલે દિવસે. એટલે મેં તો બધું ચાર્જિંગ બાર્જિંગ ફૂલ કરી નાખ્યું, પાવર બેંક બાવર બેંક. મેં કીધું આપણે વળી વિડીયો ઉતારવા જોઈએ અને વળી લાઇટ નહીં આવે તો કઠણાઈ થાય, એટલે આપણે ફૂલ કરી નાખ્યું. ને અત્યારે જો બધું જોઉં છું, એનાલિસિસ કરું છું બધી. આજ તો શાક બનાવવાનું જો ભરે રીંગણાનું, પછી બટેટા, ટમેટા, હરગવો ને એવું બધું મિક્સ કરી મમ્મી બનાવવાની છે. રીંગણા બીંગણા બધું ભરીને કમ્પ્લીટ થઈ ગયું છે ને હવે એનું શાક બનાવવાનું છે. આજ ગેસમાંથી બનાવવાનું છે એમ ને. અને આ જો ઘી ઊનું મેલ્યું હતું, અત્યારે તો થઈ ગયું છે બધી. અને આ એનું કીટું જો ઉપરનું જે બરેલું હોય ને. રોટલી કરવાની છે કે બાજરાના રોટલા? રોટલા ઠીક, રોટલા કરવાના છે, રોટલી કરવાની, બે વસ્તુ કરવાની છે, જેને જે ખાવું હોય. મમ્મી અત્યારે બનાવે છે બાજરાના રોટલા. જો તુજસે દિલ લગા. બાજરાના રોટલા ને એવું થાય છે ને પછી થઈ જાય એટલે પછી જવાનું છે વાડીએ ભાત દેવા, દાદાનું ને બાનું એનું. તો હાલો થઈ જાય એટલે પછી ડાયરેક્ટ જવા દે વાડીએ. તો વાડીએ ભાત દઈને વહી આવ્યો છો ને અમે બે ગયા છે બધે જમવા. અને જમવામાં તો છે મિક્સિંગ શાક, ખીચડી ને કાચું ને બાજરાનો રોટલો. છાશ હજી બાકી છે, છાશ તો ભેર મમ્મી. હાલો હવે જમવા બે જાય. તો હાલો અત્યારે ભેળ કરવાનો છું હું. જો સામગ્રી બધી કમ્પ્લીટ થઈ ગઈ છે, નીરવભાઈ અહીં બેઠો છે અને હવે હું સુધારીને બુધારીને બનાવીશ ભેળ. હાલો ભેળ બનાવી નાખું. તો હાલો આપણી ફાઇનલી ભેળ બની ગઈ છે. જો હવે હટોહટી ખાઈ લઈ, ભૂખ બહુ લાગી છે. અત્યારે મમ્મી જો ડોડાના સુધારે છે દાણા અને કરવાનો છે ડોડાનો ચેવડો. જો આવી રીતના આનો ચેવડો કરવાનો છે, દાણા કાઢે છે.
ભેળ ભેળ ખાઈ લીધી, બહુ મજા આવી ગઈ, જમાવટ પડી ગઈ. અને હવે ચેવડો થશે થોડાક ક્ષણોમાં. તો અત્યારે આવ્યો છું વાડીએ દાદાને ભાત દેવા. અને બિલાડું જો વાડીનું. આ આલે મ્યાઉ. રોટલી નાખશું ને એટલે હમણાં આવીશે, જોઈજો અહીંયા.
રોસના સાથે એટલે એક આ કુસલા જેવો છોકરો દુકાન ખોલી પાન બીડીની, મેલા સોડા દે, લીંબુ સોડા, એટલે દીધી. કેટલા દે? 1.5 રૂપિયો. મેં હાલી એવું નહીં કે આઠાના તો હાલે કીધું, અમારે આઠાના અહીંયા આઠાના મળતી, આઠાના દીધા, તનમન થઈ ગયું. તારે 1.5 રૂપિયો કીધું. ત્યાં આવે બાપુનગરના નહીં સારા રસ્તા એ ત્યાં બીજા સારા રસ્તા બીજે છે. તો રિક્ષા ત્યાં ઊભું રાખ્યું. હાલે આ સારા રસ્તા કીધું, ઘંટી સ્ટેન્ડ જા કીધું, ત્યાં સારા રસ્તા કીધું. તે પછી આવી કઈ ગયો. મેં હવે ઊભું રાખી કીધું, જો અહીંયા ઉતરવું મારે.
તો હું નીરવભાઈ બે આવ્યા છે બેહવા, અને નીરવભાઈ જોવે છે મેચ. કેની કેની છે આજ? કે કે આપણને મેચમાં ટપા ન બહુ પડે, એટલે આપણે એમનું બેઠા છીએ, મોબાઈલમાં જોવી છીએ અને અહીંયા બેઠા છીએ શાંતિથી, હું નીરવભાઈ બે. 11:30 જેવું થયું છે ને અમે આવ્યા છીએ હાઈવેમાં, કારણ કે નીરવભાઈ હવે જાય છે અમદાવાદ. હાલો નીરવભાઈ, આવજો. આવજો. હા, તો મેલવા આવ્યા છે. હું તો હુઈ ગયો તો બસ પાછો ઉઠ્યો, મેલવા આવવાનું થયું એટલે. હાલો તો બસમાં બેહાડીને હવે ઘરે વહી આવ્યા છીએ અને વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને મળીશું નવા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ.